નમસ્કાર મિત્રો. મિત્રો, ગોંડલનું ખુલ્લું મેદાન, ગણેશ ગોંડલ જેલમાં, તો બીજી તરફ રાજદીપસિંહ જાડેજાનો વધતો લોકસંપર્ક, વધતી સેવા, ગોંડલમાં રહેવું અને કામ કરવું શું દર્શાવે છે? આ વરસાદ કોને ડૂબાડશે? શું કોઈની કિસ્મત ચમકાવી શકે છે? તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. ગોંડલ વિધાનસભા, આ વિધાનસભા એકસો બ્યાસી વિધાનસભામાં આ વિધાનસભાની ચર્ચા દર વર્ષે ચૂંટણી પહેલા પણ અને પછી પણ અલગ રહેતી હોય છે. લોહિયાળ ઇતિહાસ રહ્યો છે. ત્યાં ઉમેદવાર તરીકે ઊભા રહેવા માટે ટિકિટ તો આપી દીધી, પરંતુ ચૂંટણી લડવા માટે પણ હિંમત જોવે અને ચૂંટણી લડ્યા બાદ જીતી ગયા છો તો ધારાસભ્ય તરીકે ખુરશી બચાવવા માટે પણ કાળજું જોવે. આ ગોંડલ વિધાનસભામાં ભૂતકાળમાં મોટા મોટા બાહુબલી રહી ચૂક્યા છે અને અત્યારે પણ અત્યારે પણ ધારાસભ્ય તરીકે જયરાજસિંહ જાડેજાના ધર્મપત્ની ગીતાબા જાડેજા છે. ગીતાબા જાડેજાના પુત્ર, જયરાજસિંહ જાડેજાના પુત્ર એટલે કે ગણેશ ગોંડલ, ગણેશ જાડેજા. આ ગણેશ જાડેજા હાલ જેલમાં છે. આ કેસ વિશે આપણે વાત કરતા રહ્યા છીએ, પરંતુ ભૂતકાળમાં અપક્ષ તરીકે ચૂંટાઈને આવતા, તમને ખબર હશે કે અપક્ષ ચૂંટાઈને આવવું કેટલું મુશ્કેલ હોય છે. સતત બે ટર્મ ઓગણીસો નેવું અને ઓગણીસો પંચાણુંમાં અપક્ષ ચૂંટાઈને આવેલા મહિપતસિંહ જાડેજા અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજા અત્યારે ગોંડલમાં સતત જનસંપર્ક વધારી રહ્યા છે. આપત્તિ છે, વરસાદ છે, રાજકારણ ના હોઈ શકે, આમાં રાજકારણની વાતો પણ ના હોય, પરંતુ રાજદીપસિંહ રીબડાનું કામ, તેનું આર એ આર ફાઉન્ડેશન દ્વારા થતું કામ, લોકો વચ્ચે રહેવું, સેવા કરવી, એ દર્શાવે છે કે ગણેશ ગોંડલની ગેરહાજરીમાં મોકળું મેદાન છે અને તેનો ખુલ્લી ખુલ્લીને ફાયદો ઉઠાવવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આવું નથી કહેતો, આ એક ચર્ચા ચાલી રહી છે કે રાજદીપસિંહ રીબડાની સેવા સાચી, પરંતુ અંદર ખાને નુકસાન તો થશે કોઈને. તમે જોશો તો ગોંડલ વિધાનસભામાં કેશુભાઈ પટેલ એ પણ ચૂંટાઈને આવ્યા, ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા, પૂર્વ મુખ્યમંત્રી. ત્યારબાદ બે ટર્મ સુધી અપક્ષ ચૂંટાઈને આવ્યા. મેં પહેલા કીધું એમ મહિપતસિંહ જાડેજા, મહિપતસિંહ જાડેજા ઓગણીસો નેવું પંચાણુંમાં ચૂંટાઈને આવ્યા, પરંતુ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં એ ચહેરો આવે છે જે આજની તારીખે પણ ગોંડલમાં મોટું વર્ચસ્વ ધરાવે છે અને ગોંડલના મોટા બાહુબલી છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં એન્ટ્રી થાય છે જયરાજસિંહ જાડેજા. જયરાજસિંહ જાડેજા અને સાથ હતો કેશુભાઈ પટેલનો.
ઓગણીસો અઠ્ઠાણુંમાં એન્ટ્રી થાય છે, ત્યારબાદ પાછળ ફરીને નહોતું જોયું. ઓગણીસો અઠ્ઠાણુંમાં તેઓ જીતે છે, બે હજાર બેમાં જીતે છે, બે હજાર સાતમાં હારે છે, પણ સતત જનસંપર્ક હોવાથી બે હજાર બારમાં ફરી જયરાજસિંહ જીતે છે. ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ અને પોતાનું કાળજું લઈને ફરનાર આ જયરાજસિંહ જાડેજા બે હજાર સત્તરમાં પોતાના ધર્મપત્ની ગીતાબા જાડેજાને મેદાને ઉતારે છે. ગીતાબા જીતે છે બે હજાર સત્તરમાં પણ અને બે હજાર બાવીસમાં પણ ગીતાબા જીતી જાય છે. બે હજાર બાવીસમાં એક ચર્ચા હતી કે ગીતાબા જાડેજાને ટિકિટ મળશે કે નહીં, જયરાજસિંહ જાડેજાના પરિવારમાંથી ટિકિટ મળશે કે નહીં, પરંતુ થયું એ જ તે કે ગીતાબાને ટિકિટ મળી. આ તમામ સમય દરમિયાન છેલ્લા પાંચ વર્ષથી એક ચર્ચા ચાલી રહી હતી કે ગણેશ ગોંડલ, ગણેશ જાડેજા જે પ્રમાણે વર્ચસ્વ વધારી રહ્યા છે, લોકસંપર્ક વધારી રહ્યા છે, પોતાની છબી મજબૂત કરી રહ્યા છે, લોકોના કામ કરી રહ્યા છે, એ મુજબ આવનાર સમયમાં ગોંડલમાં તે ધારાસભ્ય બની શકે છે, તેને ટિકિટ આપી શકે છે ભારતીય જનતા પાર્ટી. પરિવારવાદનો આરોપ લાગે, પરંતુ ત્યાં રહેવા માટે, ત્યાં સત્તા બચાવવા માટે, ખુરશી પર બેસવા માટે અને આ પાંચ વર્ષ સુધી ખુરશી કાયમ રાખવા માટે એવા વ્યક્તિ જોવે, આ માટે ગણેશ ગોંડલની ચર્ચા હતી, પરંતુ એનો કેસ સામે આવ્યો અને ત્યારબાદ તેઓ હાલ જેલમાં છે, જામીન હજુ સુધી નથી મળ્યા. બીજી તરફ મહિપતસિંહ જાડેજાના પુત્ર રાજદીપસિંહ જાડેજા સતત કામ કરી રહ્યા છે. અત્યારના સમયમાં યુવા વર્ગમાં રાજદીપસિંહ જાડેજા ખૂબ જ ખૂબ જ પ્રચલિત છે. તેના સોશિયલ મીડિયામાં વીડિયો અવારનવાર વાયરલ થતા રહે છે અને રાજદીપસિંહ જાડેજા અવારનવાર સામાજિક કામોને લઈને પણ આગળ આવતા રહે છે. હવે તેમનું ફાઉન્ડેશન આ વરસાદમાં, આપત્તિમાં સતત સેવા આપી રહ્યું છે અને ચર્ચા એ ચાલી રહી છે કે સેવા સો ટકાની, તેમનું કામ સો ટકાનું, લોકસંવાદ સો ટકાનો, લોકો માટે અડધી રાતનો હોકારો સો ટકાનો, પરંતુ ગણેશ ગોંડલ જેલમાં છે તો તેનો ફાયદો શું રાજદીપસિંહ જાડેજાને થઈ શકે છે? રાજદીપસિંહ જાડેજા પણ પોતાની પોસ્ટમાં, આર આર ફાઉન્ડેશનની પોસ્ટમાં રાજદીપસિંહ જાડેજા ગોંડલ લખાવી રહ્યા છે. કેટલી પોસ્ટ તેની ભૂતકાળમાં તેવી વાયરલ થતી હતી જેમાં તેઓ રાજદીપસિંહ રીબડા લખાવતા હતા અને તે નામથી જ તેઓ પ્રચલિત છે, ફેમસ છે. પરંતુ હવે ગોંડલ લખાવી રહ્યા છે અને સતત ગોંડલ માટે બોલી રહ્યા છે, કામ કરી રહ્યા છે. આ સ્થિતિ શું દર્શાવે છે? ગોંડલ વિધાનસભાનો ઇતિહાસ આપણે જોયો છે, ભૂતકાળમાં શું શું સ્થિતિ થઈ છે, પરંતુ હવે આવનાર સમયમાં બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં શું જોવા મળી શકે છે? સારી બાબત છે કોઈ આ પ્રકારની સ્થિતિમાં સતત ઊભા રહે અને લોકો માટે કામ કરે, પરંતુ દરેક એંગલ તરફથી વિચાર કરવો, દરેક દિશામાંથી આપણે વિચાર કરીએ અને જોઈએ તો એક સમાચાર આ પણ બને છે કે ગોંડલ વિધાનસભામાં મોકળું મેદાન છે અને રાજદીપસિંહ જાડેજા અત્યારે કામ કરી રહ્યા છે. શું થશે ખબર નથી, ગણેશ ગોંડલ બહાર આવશે કે નહીં એ ખબર નથી, ક્યારે બહાર આવશે એ ખબર નથી, અને બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં શું રાજદીપસિંહ રીબડા કઈ કમાલ કરી શકે છે એ પણ ખબર નથી, પરંતુ હવે જોવું રહ્યું. કામ કરવામાં આવી રહ્યા છે, જનસંપર્ક વધારવામાં આવી રહ્યો છે, મેદાન ખુલ્લું છે, એટલા માટે ફાયદો પણ બમણો છે. જોવું રહ્યું શું થાય છે. આપનું શું કહેવું છે રાજદીપસિંહ રીબડા વિશે? રાજદીપસિંહ જાડેજા જે અત્યારે ગોંડલ લખે છે, આપ શું આપનું શું કહેવું છે ગણેશ ગોંડલ વિશે? આપનું શું કહેવું છે ગોંડલ વિધાનસભા વિશે? આપની દ્રષ્ટિએ મજબૂત કોણ છે? લોકો વચ્ચે રહેનાર કોણ છે? અડધી રાતનો હોકારો કોણ છે? ખરેખર સેવા કરવામાં આવી રહી છે કે ફક્ત સોશિયલ મીડિયામાં દેખાડવામાં કંઈ અલગ આવી રહ્યું છે અને છે કંઈ અલગ? લોકો વચ્ચે રહી લોકોના કામ કરનાર આપની દ્રષ્ટિએ શ્રેષ્ઠ કોણ? આપ આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.